તો બાપુ, આ ગોટલીનું શું છે એના વિશે જરા અમને જણાવશો?
આ ગોટલી છે, પાંડવે ખાધેલો છે.
અચ્છા.
અને આ ઠેઠ ચોબારી.
બરાબર.
ચોબારી જગન કર્યો હતો પંડુ રાજાનો.
હા હા
હું અત્યારે ત્યાં જાઉં તો પથ્થર આવા જ પડ્યા છે. માલિકો લાલ ત્રણ પડથા.
બરાબર.
બે ખોપરી અને અંદર એનો લાલ કલર નીકળે છે.
અચ્છા, બરાબર. તો આ અચ્છા, રૂખીનું શ્રાપ છે.
અને રૂખીનો હરાપ છે એમને.
બરાબર.
હા, રૂખીનો.
હા. તો મિત્રો, તમે આ જોઈ શકો છો કેમેરામાં કે આ સેમ ગોટલી જ છે અને આ પાંડવોએ ખાધેલી હતી અને ત્યારબાદ આ પથ્થર બની ગઈ છે. તો રૂબરૂ તમે આ કેમેરામાં જોઈ શકો છો, સેમ ગોટલી પણ પથ્થરની બની ગઈ છે. તો આ હળાહળ કળિયુગની અંદર પણ આવા પરચા તમને જોવા મળે છે. તો જરા હું તમને કેમેરામાં બતાવીશ કે આ ગોટલી જે છે અહીંયા એમનો સંગ્રહ કરવામાં આવ્યો છે. તો કેમેરામાં તમે જોઈ શકો છો, 8 ગોટલી છે અને ત્યાં એમનો સંગ્રહ કરવામાં આવ્યો છે.